અરવલ્લી જિલ્લાના ભીલોડા તાલુકાના વાંકાનેર ગામથી નવા ચીબોડા જવા માટેનો રસ્તો છેલ્લા વીસ વરસથી બિસ્માર હાલતમાં વાંકાનેરથી નવા ચીબોડા જવા માટેનો રસ્તો છેલ્લા વીસ વરસથી બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે આ રસ્તાની અનેકવાર રજૂઆત કરવા છતાં આ દિન સુધી રસ્તાનું સમારકામ કરવામાં આવ્યું નથી ત્યારે ગામના લોકોને ચોમાસામાં વરસાદના કારણે રસ્તામાં પાણી ભરાતા બાળકોને શાળાએ જવા માટે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે તેમજ રસ્તામાં આવવા જવા માટે બીમાર માણસને દવાખાને રાહદારીઓ ખેડૂતોને ખેતરમાં જવા માટે બે કિલોમીટર ભટેડા સીમાડામાં ફરીને જવું પડે છે તેથી વધારે સમય લાગવાના કારણે અનેક મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવે છે વાંકાનેર ગામના સરપંચશ્રીએ તેમજ ગામના આગેવાનો વડીલોએ તેમજ ગ્રામજનોએ સરકારશ્રીને અનેકવાર રજૂઆત કરવા છતાં પરિણામ શૂન્ય જોવા મળી રહ્યું છે અને તેનો અત્યાર સુધી કોઈ પ્રતિસાદ મળ્યો નથી તેથી સરકારશ્રીને જણાવવામાં આવે છે કે તાત્કાલિક આ રસ્તાનું કામ સત્વરે ચાલુ કરવામાં આવે તેવી ગ્રામજનો દ્વારા માંગ કરવામાં આવી છે બ્યુરો રિપોર્ટ જ્યોતિકા ખરાડી અરવલ્લી વોકાનેર ભીલોડા તાલુકાના વોકાનેર ગામનો વોકાનેર ગામથી નવા ચીબોડા જવાનો રસ્તો સરકારના ચોપડે કપાયેલો છે જે રેવન્યુ રેકોર્ડ ઉપર નકશા પર વોકાનેર ગામથી બે ખેતર સુધી ચાલીસ ફૂટ છે અને ત્યાંથી સોળ ફૂટ છે આજ તારીખે સોળ ફૂટ જેટલો રસ્તો રહ્યો નહીં કે હલન ચલન થાય એવી જગ્યા પણ રહી નથી ત્યારે બાજુ ખેડૂતોએ દબાયેલું છે અને જવા આવવાની તકલીફ ઘણી પડે છે અત્યારે તો ઠીક છે પણ ચોમાસામાં અમારે નીકળવું હોય તો ખેતરના છેડા પાળી ઉપર થઈને લપસતા લપસતા નીકળવું પડે એવી પરિસ્થિતિ થાય જેના માટે અમે છેલ્લા વીસ વર્ષથી રજૂઆત કરીએ પણ અમારું પંચાયત નથી સાંભળતી કે સરકારના પ્રતિનિધિ નહીં ડેલિગેટ કોઈ અમારા સામું જોતો નહીં આ રસ્તાનો ઉપયોગ જૂના ચિબોડા માટે નવા ચિબોડા માટે ટોટલી ગામની વસ્તી કરી દીધી મોકાને આવવા માટે અને અહીં અમારા કુટુંબ લગભગ પચીસ એક મકાનો છે જેમને જવા માટે ભટેણાના સીમાડા થઈ અને રોડ ઉપર જવું પડે છે વાંકાનેરથી નવા ચિબોડા જવાનો રસ્તો સરકાર ચોપડે કપાયેલો છે આજ સુધી પંચાયતમાં તાલુકે જિલ્લામાં રજૂઆત કરી ધારાસભ્ય પર રજૂઆત કરી ત્યાં સુધી આ સુધી રસ્તો બન્યો નથી અને અમારે કોઈ માણસ બીમાર પડી જાય તો ઓછું કરીને જવું પડે એ પરિસ્થિતિ છે નાના બાળકોને ચોમાસમાં જોવું હોય તો જીવજંતુ જંતુ કડે એવી સંભાવના છે અને બાળકોને ખૂબ જ મુશ્કેલ પડે છે મુશ્કેલી વેઠીને પણ પાણીમાં ચાલને પણ બાળકો સ્કૂલમાં જાય છે એટલે સરકારને મારા નમ્ર વિનંતી કે આ રસ્તો વહેલી તકે બને એવી હું સરકારની વિનંતી કરું છું